ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. ધર્મ પાલન એકજ બ્રહ્મમાં સમાવવું છે. તો ધર્મના વિશે જાણો. ધર્મ તો એક જ છે, તેના પાળનારા જુદા જુદા છે. ધર્મ એટલે જીવન જીવવાની સાચી રીત, જે સત્ય, દયા, તપ અને પવિત્રતાથી જ જીવવું. તે પછી હિન્દુ હોય કે ઇસ્લામ હોય, પારસી હોય, ખ્રિસ્તી હોય, તેમાં કોઈ ફરક પડતો નથી. એક જ નિરાકાર પ્રભુથી હિન્દુ, ઇસ્લામ, પારસી, ખ્રિસ્તી ઉત્પાદન થયા છે અને એક જ નિરાકારમાં સમાઈ જવાના છે. ઊંચા નીચા કર્મ કરવાથી જ ઊંચી નીચી જોનીમાં જન્મે છે અને પોતાના કર્મથી જ સુખ દુઃખ ભોગવે છે. એક જ સૂર્યમાંથી કિરણો આવે છે અને એક જ સૂર્યમાં પાછા કિરણો સમાઈ જાય છે. એવી જ રીતે એક જ પરમાત્મામાંથી બધા જ ધર્મો આવે છે, પણ બધા જ જુદા જુદા પંથો પાળે છે, પરંતુ તમામ પંથોનું ધ્યેય તો એક જ હોય છે, જેથી કોઈ પણ પંથની નિંદા ન કરો. હવે સત્ય એવો જે આત્મા, તેનું વર્ણન થઈ શકતું જ નથી. તે લખી શકાતું નથી, વાંચી શકાતું નથી, તેમજ બોલી શકાતું નથી. પણ હા, તેને જોઈ શકાય છે અને તેને જોવા માટે સદગુરુની જરૂર પડે છે. તે સદગુરુ બતાવે છે, પણ તે તન મન ધનરૂપી માયા સદગુરુને આપવી પડે છે. તે માયા શું છે, ક્યાંથી આવી, કેમ આવી અને તેને કેવી રીતે નાશ કરવી, એ બધી વાતો સદગુરુ બતાવે છે. તે માયાનું દેશકાળને અનુસરીને તેનું રૂપાંતર થતું જાય છે. જૂનું ભૂલે છે અને નવું શીખે છે. જે શબ્દોથી ચાલુ જમાનાના મનુષ્યને સમજાય તે શબ્દોમાં લખવું એ લેખકની ફરજ છે. હવે આત્માનું વર્ણન તો શેષ નારાયણે નાભીમાં પરાવાણીમાં બતાવ્યું, બ્રહ્માજીએ વેદમાં બતાવ્યું, નારદજીએ વીણામાં ગાયો છે અને શ્રી કૃષ્ણએ આ બંસરીમાં ગાયો, પરંતુ તેને લખવા માટે કોઈ શબ્દ જડ્યો નથી અને જડવાનોય નથી. તો પાગલ વિશે જાણો.
પાગલપણું વિશે જાણો. જે લોકો જ્ઞાન ગુમાવીને જે પાગલ બન્યા છે તેને જ હું મેળવીને પાગલ બન્યો છું. આપણે બંને પાગલ છીએ, પરંતુ દિશાઓનો રસ્તો જુદો જુદો છે. માટે ગુમાવી દીધેલું આત્મજ્ઞાન મેળવી લે અને ખરો પાગલ બની જા. આત્મજ્ઞાન મેળવીને જે બને એ સાચો પાગલ છે. એટલે કે સત્ય ઈશ્વર આનંદ પ્રાપ્ત થશે. તે આનંદ ઈશ્વરનો અંદર છે અને ઈશ્વરને બહાર શોધવાની દોડાદોડ છોડી દે. અંદર નાભીમાં ઉતરી જા, તે સત્ય ઈશ્વર આનંદમાં તારું ચિત્ત મેળવ, એટલે કે તું સતુચિતુ આનંદ થઈ જઈશ. તું ધન મેળવીને પાગલ થઈ ગયો છે, હું સાધના મેળવીને પાગલ થઈ ગયો છું. તું ધનને સંભાળી રાખે છે, હું સાધના સાચવી રાખું છું. ફક્ત ફેર એટલો જ છે કે તું અભિમાનમાં આવી બીજાઓને તુચ્છ માને છે, જ્યારે હું નમ્રતામાં રહીને સર્વને સમાન ભાવેથી જોઉં છું. આપણે બંને પાગલ છીએ, પણ દિશાઓ જુદી જુદી છે. તું અને હું બંને પાગલ છીએ. તારી ઉપાસના માયાની છે અને મારી ઉપાસના આધ્યાત્મિક અને મોક્ષની છે. તું માયાથી વિષયને જોઈ રહ્યો છે, જ્યારે હું જીવ પ્રાણી માત્રમાં રહેલી આત્માશક્તિને જોઈ રહ્યો છું. જ્યારે તું સંસાર વ્યવહાર કરીને માયાને જોઈને પાગલ બન્યો છે, તો હવે તારા આત્માને જોઈને તું ખરો પાગલ બની જા. જે વાસણમાં દાળ વઘારે છે તે જ વાસણ સાફ કર્યા વિના ખીર બનાવીએ તો ખીરમાં બે સ્વાદ આવે છે. તો વાંક તારો છે, સાફ કરી બનાવવા જોઈએ. એ જ રીતે આ શરીરરૂપી વાસણમાં કામ, ક્રોધ અને મોહ સાફ નહીં કરે ત્યાં સુધી તને ઈશ્વરનો ખરો આનંદ નહીં થાય. પછી તું પસ્તાવો કરે કે ઈશ્વર આનંદ આવતો નથી, તે કેવી રીતે ઈશ્વર આનંદ આવે? જે કચરો તું હજુ તારા અંતકરણમાં ચોટેલો છે તેને સાફ કર તો ખરો ઈશ્વર આનંદ આવશે. તો પોતાના સ્વાભાવિક કર્મમાં રત રહેલો મનુષ્ય ઉત્તમ સિદ્ધિ મોક્ષને પામે છે અને જેનાથી આ સર્વ જગત વ્યાપક છે તે પરમાત્માને પોતાના સ્વાભાવિક કર્મ વડે પૂજીને મનુષ્ય અંતકરણની શુદ્ધિરૂપ મોક્ષરૂપી સિદ્ધિને પામે છે. બીજાનું કર્મ કરવું સહેલું હોય અને તેના કરતાં પોતાનું કર્મ મુશ્કેલ અને ઓછા ગુણવાળું હોય, છતાં માણસને માટે પોતાનું જ કર્મથી જ કલ્યાણ થાય છે, કારણ કે પોતાની સાથે સ્વાભાવિક રીતે નિયત થયેલ કર્મ કરનાર મનુષ્ય પાપી બનતો નથી. આ ગીતા અધ્યાય 18 45થી 47માં પુરાવો છે. તો હે પાર્થ, અજ્ઞાનથી ઢંકાયેલી જે બુદ્ધિથી અધર્મને ધર્મ સમજે છે અને બધા પદાર્થોને અવળી રીતે જુએ છે તે બુદ્ધિ તામસી છે. આ ગીતા અધ્યાય 18 32માં પુરાવો છે. જો આંખે દેખાતી વસ્તુ બધી જ માયા જડ વસ્તુ છે, પણ જેના વડે આંખ દેખે છે, કાન સાંભળે છે, મુખેથી બોલે છે તે આત્મા ચેતન છે. તે આત્મા શરીરમાં છે અને પરમાત્મા બહાર છે. તો તે સર્વને પૂછો તે પરમાત્મા કેટલા છે? તો સર્વે કહે છે કે પરમાત્મા એક જ છે અને તે ગીતા અધ્યાય 15:1માં પુરાવો છે. જેનું મનુષ્ય શરીર છે તે કોઈ ભગવાન નથી, તે પરમાત્મા આ સૃષ્ટિમાં સંસારમાં જે દેવી દેવતા વગેરેને પોતાના પાત્રનો રોલ ભજવવા માટે યુગે યુગે જે જે ગુરુઓ, દેવી દેવતા અને અવતારી પુરુષોને પોતાનો રોલ ભજવવા મોકલે છે, તે ઉચ્ચ કોટીના આત્માઓમાં ખૂબ જ જ્ઞાન, વિવેક, મર્યાદા વગેરે સદાચારના સારા ગુણ, કર્મ અને સ્વભાવ હોય છે. પણ તે સાકાર સ્વરૂપવાળા કોઈ પણ તે હોય તેને ભગવાન માનવા નથી, ભગવાન માનવાના નથી. અને પરમાત્મા નિરાકાર એક જ છે તેવું જ્ઞાન જીવનમાં ઉતરશે તો જ આ જગતમાં સંગઠિત થશે. તે પરમાત્માએ આ જગતમાં બે વસ્તુ પહેલાં બનાવી, એક ચેતન આત્મા ને બીજી માયા જડ પ્રકૃતિ. તો તે પ્રકૃતિથી કશું પણ કંઈ થતું નથી અને આત્માથી પણ કાંઈ થતું નથી, પણ પરમાત્મા તે બંને વસ્તુ આત્મા અને પ્રકૃતિના સંગ વડે જગત બનાવે છે. તો આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વ બને છે. તેમાં પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર, પછી મન, પછી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ તન્માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, અને પાંચ મહાભૂત પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. તો જે જે તો તે જે કોઈનું શરીર હોય તે સર્વે પ્રકૃતિનું શરીરવાળું જે કોઈ હોય તે સર્વે, ભલે વિષ્ણુ હોય, શંકર હોય, ઇન્દ્ર હોય કે રામ વગેરેના શરીર તે પ્રકૃતિના બને છે. તે પરમાત્માની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય 10, 18થી 40માં પુરાવો છે. તે વિભૂતિઓને પરમાત્માએ જે જે પાત્રનો રોલ ભજવવા મોકલે છે તે તે પાત્ર ભજવી ચાલ્યા જાય છે. કાયમને માટે તે રહેતા નથી, પણ નિરાકાર તો ક્યારે જતા નથી. તે હજરા હજૂર છે. તે નિરાકાર અમર છે. તે સૃષ્ટિમાં આમ ઠસો ઠસ ભરેલા વ્યાપક છે. તે સદગુરુ વડે લોકોને નિરાકારનું જ્ઞાન આપે છે ત્યારે લોકો નિરાકાર પ્રભુના દર્શન કરે છે, ત્યારે લોકોને તે નિરાકારનો આનંદ આમ આઠે પહોર રહે છે. તે સદગુરુ દરેકને પ્રતિજ્ઞા આપે છે. તે પ્રતિજ્ઞા ચુસ્તતાથી પાલન કરે તો સર્વે પાપ છૂટે છે. પહેલો નિયમ, આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ, સંપ્રદાયના નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું. સદા માનવ થઈને દરેક માનવીની સાથે પ્રેમ રાખજે. ત્રીજો નિયમ, કોઈ પણ લોકની ખાવા પીવા કે પહેરવાની નિંદા ન કરજે. બધાની હાલત સરખી નથી અને મર્યાદામાં રહેજે. કોઈ પણ વ્યસન કે ફેશન ન કરજે. ચોથો નિયમ, સંસારનો ત્યાગ કરીને સાધુ ફકીર ન બનવું. પોતાની જાત મહેનતની કમાણીથી ઓછામાં ઓછી જરૂરિયાતથી જીવન જીવવું. પાંચમો નિયમ, સદગુરુ થકી આપવામાં આવેલું જ્ઞાન, હાથના ઈશારા વડેનું જ્ઞાનને સદગુરુના આજ્ઞા વિના કોઈને જ્ઞાન બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠો નિયમ, જીવહિંસા ન કરવો કે ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવો, દારૂ વગેરે ન પીવું, તમોગુણી આહાર ન કરવો કે જુગાર ન રમવું કે કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની પૂજા કે તેવા કર્મકાંડ ન કરવા અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થરૂપી રાક્ષસોને છોડી દેવા. સમય બહુ કિંમતી છે. તે સમયમાં કોઈ પણ દેશ વિદેશ ફરવામાં ફાલતુ સમય કે ધનનો કે મનનો બગાડ ન કરવો. જે તન મન ધન સદગુરુએ આપેલા છે તો તે તન મન ધન જે સદગુરુ કહે તેવા સારા જગાએ ઉપયોગ કરવાનું છે. તેવું જ્ઞાન જે મનુષ્યના જીવનમાં ઉતરે છે તે જ્ઞાનીઓના સર્વે પાપ સદગુરુ છોડાવે છે. તેથી તેવા જ્ઞાનીઓ પછી કોઈ પણ ગ્રહ, શુકન, મુહૂર્ત, વાર, તિથિ, દિશા, કુંડલી, રાશિના શંકામાં પડતો નથી. તે જ્ઞાનીઓને કોઈ પણ ભૂત, પ્રેત વગેરે વળગતા નથી કે નડતા નથી. જ્યારે જ્ઞાની મનુષ્ય ત્રણેય ગુણોને છોડી દે છે, તે મુક્ત થઈ નિરાકારને પામે છે. તે જ્ઞાની સ્વરૂપના ભાનથી ખસતો નથી, સુખ દુઃખને સમાન સમજે છે, પથ્થર કે સોનાને તે સમાન સમજે છે. આ ગીતા અધ્યાય 14 શ્લોક 19થી 24માં પુરાવો છે. તો આદિત્ય નમસ્કાર હે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્રસુ દારિદ્ર નોપજાયતે. એનો અર્થ, જે કોઈ મનુષ્ય રોજ રોજ સવારે નિરાકાર પ્રભુને આમ નમસ્કાર કરે છે, તે મનુષ્ય હજારો જન્મમાં ગરીબ થતો નથી. તે યોગ ભ્રષ્ટ સાધક પુણ્યકર્મ કરવાવાળાના કર્મો લોકમાં ઘણા વર્ષો સુધી ત્યાં રહીને પછી પવિત્ર શ્રીમંતને ઘેર જન્મે છે. ગીતા અધ્યાય 6:41માં પુરાવો છે. જે નિરાકાર પ્રભુને સર્વકર્મોના ફળ આપીને અનન્ય એટલે કોઈ પણ આશા રાખ્યા વિના ભાવથી નિરાકારનું ધ્યાનમાં પરોવાયેલા ભક્તોનો નિરાકાર પ્રભુ તરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય 12 શ્લોક 6-7માં પુરાવો છે. તે નિરાકારનો બીજાને જ્ઞાનનો બોધ કરાવે છે, તેમના ઉપર કૃપા કરે છે. તેથી તે નિરાકાર જ્ઞાનરૂપી પ્રકાશના દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરે છે. આ ગીતા અધ્યાય 10 શ્લોક 8થી 11માં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારે સવારના 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. ત્યારે મનુષ્યને આનંદ થાય છે. ત્યારે જ્ઞાનથી બોલે છે, હું શુદ્ધ આત્મા છું, હું બ્રહ્મ સ્વરૂપ છું, હું સર્વેના હૃદયમાં રહેલો પરબ્રહ્મ સ્વરૂપે રહેલો છું. હું મારા હૃદયના ભાવથી તે સર્વને નમન કરું છું કે તે નિરાકાર એકને ઓળખો, એકને માનો, એક સંગઠિન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.